મેયર દક્ષેશ માવાણીએ ડ્રાઈવરોની હડતાલને અયોગ્ય ગણાવી છે. અચાનક બસ ચાલકો હડતાલ પર ઉતરે તે યોગ્ય અયોગ્ય હોવાનું મેયરે કહ્યું. મેયરે કહ્યું છે કે બસ ચાલુ કરવા માટે અમે સૂચના આપી છે. કોઈ યુનિયન ખોટી રીતે બસ બંધ કરાવશે તો પગલાં ભરવામાં આવશે. જરૂર જણાશે તો પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે. લોકોને તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવું પડશે. રિક્ષા ચાલક વધુ ભાડું વસૂલ કરે છે તે પણ અયોગ્ય હોવાનું મેયરે કહ્યું.
સરકાર દ્વારા જે રીતે City Bus અને BRTS ના જે ડ્રાઈવરો છે તેના વિરુદ્ધ જે રીતે કડક નિયમો બનાવવામાં આવ્યા છે, ત્યારબાદ Surat શહેરમાં એક હજારથી વધુ જે ડ્રાઈવરો છે તે હડતાલ પર ઉતર્યા છે. જે સામાન્ય લોકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપની સાથે મેયર જોડાયા છે. જી મેયર, જે રીતે નિર્ણય લેવાયો છે, લોકોને ભારે હાલાકી પડી રહી છે, શું કહેશો?
મેં સવારે જ અમે અમારા Surat મહાનગરપાલિકાના જાહેર પરિવહનના અધિકારીઓ સાથે માહિતી મળી, વાત કરી. લગભગ સાઠ ટકા રૂટ પર અત્યારે બસ કાર્યરત છે. અમુક જગ્યાએ યુનિયનોએ વિરોધ કર્યો છે, એટલે અમે કીધું જો યુનિયનો ડ્રાઈવર સાથે ઝઘડો કરશે તો એની પર તંત્ર કડકમાં કડક પગલાં લેશે. અત્યારે તો મારી પ્રાયોરિટી તમામ સુરતવાસીઓને તકલીફ ન પડે તેની માટે અમે સતત પ્રયત્નશીલ છે.
જી, ખાસ કરીને Surat રેલવે સ્ટેશન પર ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી હતી. રિક્ષા દ્વારા બે થી ત્રણ ગણું ભાડું વસૂલવામાં આવી રહ્યું છે.
મેં હમણે જ ઘણા રિક્ષા યુનિયનના માલિક સાથે વાત કરી છે કે કોઈ પણ રિક્ષા ચાલકો પબ્લિકને છેતરવાનું કામ નહીં કરે, વધારે ભાડું નહીં લે આવા આવી તકલીફની ઘડીમાં. એટલે હું ફરીવાર આપના માધ્યમથી અપીલ કરું છું, કોઈ રિક્ષા ચાલકો ડબલ તબલ ભાડું નહીં લે તે માટે હું એ લોકોને અપીલ કરું છું.
જો કોઈ વધુ ભાડું લેશે તો?
કોઈ વધુ ભાડું લેશે ને અમારી અમને માહિતી મળશે તો તેની સામે અમે પોલીસ કમિશનરશ્રીને વાત કરશું અને પોલીસ કમિશનર એની પર એક્શન લેશે.
સાહેબ, ત્રીજો દિવસ છે, હજુ લોકોને ક્યાં સુધી આ હાલાકીનો સામનો કરવો પડશે?
Surat મહાનગરપાલિકાને આપ આપના માધ્યમથી વાત કરું તો સુરતે તો આજે સવારે જ અમુક યુનિયને ડ્રાઈવરોને બસ બંધ, જબરજસ્તી બસ બંધ કરાવતા એવી મને માહિતી મળી છે. અને મેં તંત્રને, અમારા બસ તમામ બસ ઓપરેટરને, અમારા તંત્ર તંત્ર અધિકારી સાથે વાત કરી છે અને અમે ડ્રાઈવરોને કન્વિન્સ કરીને, ઓપરેટર જ એ લોકોને કન્વિન્સ કરે છે કે ટૂંક સમયમાં તમામ ડ્રાઈવરો જેટલા રૂટ બંધ છે એ જ રૂટ ચાલુ કરી દેવામાં આવે.
એટલે કે આજે રૂટ ચાલુ થઈ જશે?
આજે રૂટ ચાલુ થઈ જશે.
તો આ મેયરશ્રી જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે હાલમાં જે રીતે લોકોને હાલાકી પડી રહી છે, જો કે હાલમાં જે સિટી બસના જે એજન્સી છે તેમની સાથે પણ વાટાઘાટો કરવામાં આવી છે અને ગણતરીના સમયમાં જ આ જે બસ છે તે બસની સેવા ફરીથી શરૂ કરી દેવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.